હેલો મિત્રો, જય માતાજી, કેમ છો? મજામાં મજામાં તો છો? આપણે પણ મજામાં છીએ. તો સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. તો વિડીયો જોવા માટે જોડાયા રહેજો અને નવા મિત્રો હોય તે વિડીયોને લાઈક કરી દેજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો આજે આપણે બનાવવાનું છે મિત્રો, એકલા ગુવારનું શાક ન ભાવતું હોય તો એની હારે આપણે બીજું શું નાખીએ કે, તો આજે આપણે બનાવવાનું છે ગુવાર મુઠિયાનું શાક. તો ચાલો બનાવીએ. તો આપણે મિત્રો ગુવાર લઈ લીધો છે, સોળ દાણા છે, તો તેલ આવી ગયું છે અને જીરું પણ કકડી ગયું છે. તો આપણે બનાવી નાખીએ શાક.
Seven.
આગળ છે ઊનું છે,
Manu.
હળદર નાખી દઈશું. તો આપણે સોળ દાણા નાખી દીધા છે મજાના વીણી વીણી. મરચું બધું તળિયે છે એટલે હમણે કાંઈ જો ભેળવેલું એટલે હમણાં નહીં ઉપર આવે, પછી ઉપર આવી જશે. તો આપણે હવે મૂકી દઈએ સડવા. થોડુંક પાણી નાખી દઈશું. કાકનભાઈ
Ah.
પાણી નાખ્યું છે,
Ah.
પછી ઢાંકી દઈશું એટલું લાટ. તો મિત્રો આપણે લઈ લીધું છે પાણી. જેટલા આપણે મુઠિયા બનાવવા હોય એટલું પાણી લેવાનું અને મીઠું પણ એટલું નાખવાનું, જેટલું આપણને યોગ્ય લાગે એટલું.
Piao. Ciao.
હા હો, લેતા જામુડા. એટલું મરચું નાખશું આપણે થોડુંક, એટલી હળદર. મોરસ નાખવી હોય તો નાખવાની થોડીક, આપણે એટલી મોરસ નાખશું. અને હવે આપણે લોટ લઈ લેશું બાજરાનો. બાજરાનો હોય તો બાજરાનો, ચણાનો હોય તો ચણાનો હાલે. બહુ ઢીલું થઈ જાય તો વધારે નાખવું પડશે થોડુંક. સરસ થઈ ગયું છે. આ બધો મસાલો નાખીને પછી આનો લોટ બાંધી દેવાનો મિત્રો. આવી રીતે લોટ બાંધી દેવાનો. તો મિત્રો બંધાઈ ગયો છે લોટ જો. હવે આપણે મુઠિયા બનાવી નાખશું. આવી રીતને મુઠિયા બનાવી નાખવાના. બહુ મોટા થઈ ગયા એટલે થોડાક કાપી નાખું. આવી રીતે આવા બનાવવાના. તો આપણે બનાવી લઈએ મુઠિયા. જેટલા બનાવવા હોય એટલા મિત્રો બનાવી શકાય.
તો આપણે સૌ મુઠિયા બનાવ્યા છે. હવે શાકમાં આપણે નાખી દઈશું. શાક ચડે છે તો આને શેડવા મૂકી દઈશું શાકની હારવાર. તો મૂકી દીધા છે આપણે. શાક સડશે અને હારવાર સડી જશે. તો મિત્રો, આપણે બનાવી નાખ્યું છે મુઠિયા અને ગુવારનું શાક. તો ચાલો તમને મુઠિયા બતાવીએ કેવા મુઠિયા બનાવ્યા છે. ગુવારનું શાક ન ભાવતું હોય ને મિત્રો, તો આવા મુઠિયા બનાવી લેવા, બહુ મજા આવે. જો આ મુઠિયા બનાવ્યા છે મિત્રો, તમને બતાવી દેવી. ગરમ ગરમ છે, જો આમાં સોળીના દાણા છે, બહુ ગરમ છે.
કાઉ.
હમ.
કાઉ.
તો કેવો લાગ્યો વિડીયો કોમેન્ટમાં લખજો અને તમે પણ બનાવજો મુઠિયાનું શાક, બહુ મજા આવે. તો આવજો, કેવો લાગ્યો વિડીયો કોમેન્ટમાં લખજો.